નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ ગોદલા બળદની જોડી છે વેચવા માટે આવી ગઈ છે. તો જે લોકોને આ જોડી લેવાની હોય તો વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં આપણે આ ગોદલા બળદ ક્યાં જોવા મળશે અને શું કિંમત છે બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો સૌથી પ્રથમ તો બંને એક જ જેવા ગોદલા બળદ છે અને સારા એવા રૂપાળા એવા બળદ છે અને સસ્તી એવી કિંમતમાં આ ભાઈ છે એને આપી દેવાના છે. તો મિત્રો, જોઈ શકો છો, અમે અમુક ફોટા એના છે એ પણ અમે તમને બતાડી રહ્યા છીએ. ગોદલા બળદ બે એક જેવા છે અને બહુ સારા એવા દેખાતા બળદ છે. અને મિત્રો, જોઈ શકો છો તમે, આ એ બંનેનો કલર સફેદ છે અને બંને એક જ જેવા છે. હવે આ ગોદલા બળદ જોવા ક્યાં તમને મળશે એની માહિતી આપણે આપીએ. તો મિત્રો, આ ગોદલા બળદની કિંમત માત્ર 40,000 રૂપિયામાં આપી દેવાના છે ને ગામ બેડી છે, વાછકપર, અને તાલુકો જિલ્લો છે રાજકોટ. માલિકના નંબર છે, વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં માલિકના નંબર આપેલા છે, મોબાઈલ નંબર, એટલે તમે ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો અને ડાયરેક્ટ તમે આ જે છે ગોદલા બળદ એની ખરીદી કરી શકશો. ફોન કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.